નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ રહ્યા છો ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ જીયુવીએનએલ દ્વારા વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ હેલ્પરની ભરતી માટેની લાયકાતમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જેમાં જે જૂની લાયકાત હતી એમાં ધોરણ દસ પાસ પ્લસ ITI, જેમાં electrical wireman, fitter, turner, welder વગેરેની જરૂર રહેતી હતી. જેમાં એપ્રેન્ટિસ બાદ એનસીવીટી પરીક્ષા પાસ હોવું જરૂરી હતું. એનસીવીટી પરીક્ષા પાસ હોય એમને જ આ ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડમાં તમને નોકરી, આ વિદ્યુત સહાયક તરીકે નોકરી મળતી હતી. જ્યારે નવા સુધારેલી લાયકાત જે છે એમાં ધોરણ દસ પાસ વત્તા ITI આ તો છે જ, પણ એપ્રેન્ટિસ બાદ એનસીવીટી સાથે હવે એસસીવીટી અને જીસીવીટી પરીક્ષા પાસ કરેલ હોય, આ બે સર્ટિફિકેટ સાથે પણ એસસીવીટી અને જીસીવીટી, તો પણ હવે તમે આ વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ હેલ્પરની ભરતી માટે તમે લાયક ગણાવ છો. તો આ ખૂબ જ સારો આ નિર્ણય આ જીયુવીએનએલ દ્વારા કરવામાં આવેલ છે, જે આપના માટે, જે આપણા જે ગુજરાતના જે વિદ્યાર્થીઓ છે, જેની પાસે જીસીવીટી અને એસસીવીટી જ સર્ટિફિકેટ છે, એમને ખૂબ જ ફાયદો થશે. તો આ જે પત્ર છે એ આ પત્ર આ જે તારીખ છે એ પ્રમાણે એને સુધારો કરવામાં આવેલ છે. તો આ સુધારો વિદ્યાર્થીઓના હિતમાં લઈને સરકારે કરેલ છે, એ માટે આપણે ખૂબ ખૂબ આભારી રહીશું. ખૂબ જ સારો આ જે ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડ દ્વારા જે આ પરિપત્ર બહાર પાડેલ છે એ આપણા વિદ્યાર્થીઓને, ગુજરાતના વિદ્યાર્થીઓને, મોટાભાગે જે એસસીવીટી અને જીસીવીટી સર્ટિફિકેટ ધરાવે છે એમને આ ખૂબ જ ઉપયોગી થશે. તો આ વિડીયો તમારા જે ઇલેક્ટ્રિશિયન અને વાયરમેનના જે મિત્રો છે, જે આપણે આઈટીઆઈના જે ઘણા બધા જે ટ્રેડ કરેલા વિદ્યાર્થી મિત્રો છે, એમને આ વિડીયો ખાસ પહોંચાડજો, જેથી કરીને આ માહિતી એમની પાસે પહોંચે, જેથી કરીને એ લોકો પણ જાણે કે હવે વિદ્યુત સહાયક ઇલેક્ટ્રિકલ આસિસ્ટન્ટ હેલ્પરની ભરતી માટે લાયકાતમાં ફેરફાર કરવામાં આવ્યો છે. તો ખૂબ ખૂબ આભાર, thank you. અને આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ, બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી કરીને તમને નવા વિડીયો સમયસર મળી રહે. Thank you.